હાલ
હે જે ભવાની માતા રે મારી મહાવડી રે, હે જે ભવાની માતા રે મારી મહાવડી રે,
હાલ હાલ. એ ભવાની માતા રે મારી માવડી રે,
લળી લાગુ તમને પાય, લળી લાગુ તમને પાય, ભવાની માતા રે મારી મહાવડી રે.
લડી લાગુ તમને પાય, લડી લાગુ તમને પાય, ભવાની માતા રે મારી માવડી રે.
હે જે ઉગતા સૂર્યને રાજ નમન કરે,
આજે એ ઉગતા સૂર્યને રાય નમન કરે,
નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, ઉગતા સૂર્યને રાજ નમન કરે.
જો નમન કરો વારંવાર, નમન કરો વારંવાર, ઉગતા સૂર્યને રાય નમન કરે.
હે જે ઉગતા સૂર્યને રાજ નમન કરે, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, ઉગતા સૂર્યને રાજ નમન કરે.
આજે નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, ઉગતા સૂર્યને રાય નમન કરે.
હે જે કેડે કટારી અંગ ઝમર પહેરાય,
એ કેડે કટારી અંગે જામા પેરા,
હાથમાં સિંહોરી તલવાર, હાથમાં સિંહોરી તલવાર, કેડે કટારી અંગ ઝમર પહેરાય.
હાથમાં જીવોની તલવાર, હાથમાં જીવોની તલવાર, કેડે કટારી અંગે જામા પેરા.
હે જે કોણ કે હું કઈ નગરી નો રાજ રે,
એ કોણ કે હું કઈ નગરીનો રાજ વીરે,
કિયા હોય મારું નામ, કિયા હોય મારું નામ, કોણ કે હું કઈ નગરી નો રાજ રે.
કિયો હોય મારું નામ, કિયો હોય મારું નામ, કોણ કે હું કઈ નગરીનો રાજ વીરે.
હે જે પિંગલગઢ નગરી નો હું તો રાજ રે.
આજે પોકરણ નો રાજ વીરે.
હે પટિયાર હોય મારું નામ, પટિયાર હોય મારું નામ, પિંગલગઢ નગરી નો હું તો રાજ રે.
પટેલ હોય મારું નામ, પટેલ હોય મારું નામ, પિંગલ ગાઢ રે હું તો રાજ વીરે.
હે જે પ્રધાન ભનાની સપસુની રે લાગે,
એ વરદાન વિનાની સભા સોની લાગે.
સુના રાજ ને દરબાર, સુના પિંગલગઢ ના રાજ, પ્રધાન ભનાની સપસુની રે લાગે.
હે આજે રાજા બોલાવે પ્રધાન આવજો રે. અજો રાજને દરબાર પિંગલ ગઢની my, રાજા બોલાવે પ્રધાન આવજો રે.
હાલો, એ આજે રાજા બોલાવે પ્રધાન આવ્યા રે.
હે ભલે પ્રધાનજી ભલે,
આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, રાજા બોલાવે પ્રધાન આવ્યા રે. આજે પ્રધાન આવીને રહીને નમન કરે,
એ ભલે પ્રધાનજી ભલે,
ધાની આવીને રહીને નમણ કરે,
નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, પ્રધાન આવીને રહીને નમન કરે.
નમણ કરે વારંવાર, નમણ કરે વારંવાર, પઠાણી આવીને રહીને નમણ કરે.
અરે ઘણી ખમા બાપુને, ઘણી ખમા.
અરે પ્રધાનજી,
જી મહારાજા.
આપણી રયાત અત્યારે સુખેથી જીવી છે કે પછી દુઃખના સમુંદરમાં ડૂબી રહી છે?
અરે બાપુ, આપણી તો પ્રજા સુખના સમુદ્રમાં છલકાઈ રહી છે બાપુ.
અરે પ્રધાનજી, આપણા ગઢના કાંગરે રોજ મોરલા ટહુકા કરે છે, પણ આજે આજે કાળો કકળાટ કરી રહી છે.
જી મહારાજા.
તો આજે મને એવું લાગે છે કે આપણા ગઢની અંદર આજે આપણા દુશ્મનો માણસ મહેમાન ગતિ કરવા માંગે છે. તો આજે એવા ચોકી ફેરા કરો કે અંદરનું માણસ બહાર નહીં અને બહારનું માણસ અંદર નહીં. મારી નજર સિવાય એક પણ ચકલું ફરકો ન પડે પ્રધાનજી.
અરે બાપુ, જો તમારા જેવા રાજા હોય ને અને બાપુ મારા જેવો પ્રધાન હોય ને બાપુ, તો ચકલા તો શું, અરે બાપુ ચકલીનો ફરક દો. હા, હાલો
હાલો.
હાલો, એક જાહેરાત છે. વજુભાઈ મેઘાભાઈ તેમના ઘરે રામદેવ પીર બાપાનો પાઠ પૂરવામાં આવ્યો છે
હા હા,
અને ત્યાં પણ અમારા ગુરુ આવ્યા છે બોડિયાથી, એટલે કાન ફૂંકાવામાં બાકી હોય તે અત્યારે ચાલુ થઈ ગયું છે બાપુના નવા પ્લોટમાં, તો જાજો. બોલો રામા પીરની જય.
હાલો. હે આજે અમારા સાસુએ પાણીડા મોકલા રે,
અરે બાપો, હા મોજ,
આજે અમારા સતુએ પાણીના મોકલ્યા રે.
હા મોજ,
આયાન મોકલા સરોવરને તીર.
અરે હા મોજ,
આજે અમારા સાસુએ પાણીડા મોકલા રે,
અને મોકલા સરોવરની તીર. એ અમારા સતુએ પાણીના મોકલ્યા રે.
હે આજ કુવારે ઊંડાન સીજાણ ટુકડા રે,
કુવારે ઉડાને દીકન ટોકણા રે.
આયન કેમ કરી પાણીડા ભરાય.
અરે બાપો,
આજ કુવારે ઊંડાન સીજાણ ટુકડા રે,
હા મોજ.
અને કેમ કરી પાણીના ભરાય સાસુ મારા, કુવારે ઉડાને દીકન ટોકણા રે.
હે આજ મોટા બેન મોલાવે નાના બેન આવજો રે,
મોટા બેન બોલાવે નાના બેન આવજો રે.
આયલે આવો બેલી સરોવર ને તીર. આજ મોટા બેન બોલાવે નાના બેન આવજો રે.
અને આવજો સરોવરની તીર બેની મારા, મોટા બેન બોલાવે નાના બેન આવજો રે. આજ
મોટા બેન બોલાવે નાના બેન આવ્યા રે. આ
બેન બોલાવે નાના બેન આવ્યા રે. આજ
પાણી આવ્યા સરોવર ને તી. મોટા બેન બોલાવે નાના બેન આવ્યા રે.
એ આવો મારા નાના બેન આવો.
કેમ બોલાય બેન?
અરે મારા સાસુ માએ મને પાણી ભરવા મોકલી અને આ આવીને સિંચવા માંડી તો કૂવામાં પાણી ઊંડાવી આવી ગયા, એટલે તને બોલાવી મેં કે સિંચણ લઈને આવે ને તો હાંધો કરીને ભરીને જાય.
હા હા હે સિંચન તો હું ઘરે ભૂલી ગઈ.
અને આ તાર નણંદ એ નથી લાવ્યા?
ના, મારા નણંદબાઈ નથી લાયા તો.
અરે અરે, તો હવે પાણી ભર્યા વિના જાવું કેમ? આજે એક કામ કરવી, પાણીના બદલે પૈસાની હેલ ભરીને જાય, એટલે આપણા સાસુમાં આપણને
હા હા રાજી થઈ જશે.
ફૂલને વધાવે, વળી રાજી થાય એટલે એટલા રાજી થાય, બરોબર? તો હાલો.
હવે ભાઈઓ બહેનો અને વડીલો તમામને નમ્ર વિનંતી કરું છું કે રમતા રમતા આજે પઢિયાર રાજાની પનિયારી સુધી આખ્યાન પહોંચ્યું.
હા હા.
તો આ પઢિયાર રાજાની પનિયારીના પાત્રની અંદર, હા, બીજું કે આ જે ડેલાની અંદર અમે બધા તૈયાર થાવી ને એ ડેલાની અંદર પણ પાઠ પૂરવામાં આવ્યો છે. તો એ ડેલાની અંદર પણ પાઠના દર્શન, જ્યોતના દર્શન કરવા હોય જરૂરથી જાયજો, કારણ કે જ્યાં પાઠ પુરાણા હોય અને જ્યોત પ્રગટાવી હોય ત્યાં ત્રિલોકના નાથની હાજરી અવશ્ય હોય. એટલે કોઈ ભાઈ બહેનને વડીલ બાકી ન રહેતા કે ત્રિલોકના નાથના દર્શન પાટે જઈ ન કર્યા હોય. વારા ફરતી ભાઈઓ બહેનો વડીલો ડેલાની અંદર પાટના દર્શન કરી આવજો. અને જો પબ્લિક જાજુ હોય તો ફક્ત દસ દસ રૂપિયા આપે તોય આઠ દસ હજાર થઈ જાય, પરંતુ આજે પબ્લિક મીડિયમ હોવાને કારણે દહની જગ્યાએ પચીસ પચાસ સો બસો રૂપિયા આપી અને આ ધર્મના નામની હેલને વધાવી લેવા નમ્ર વિનંતી કરું છું. જે કંઈ પૈસો આવે એ તમામ રૂપિયો આવતીકાલે જ મહાપ્રસાદની અંદર વપરાવાનો છે. તો આવા ધર્મના કાર્યની અંદર જો વપરાતો હોય તો તમારા ઈષ્ટદેવ કહેતા તમારા કુળદેવી માએ જો તમને કાંઈક આપ્યું હોય તો આજે સો બસો રૂપિયા આપશે તો આપણા ખજાને ખોટ નહીં આવી જાય. અરે આપો એનું દહ ઘણું કરી અને આ જાગતું પીરાણું ત્રિલોકનો નાથ હિન્દવો પીર જો તમને ન આપી દે તો તો આ જાગતા પીરાણાને કોઈ માને નહીં હો. માટે એકવીસ સભ્યો પહેલા પેલ કરી જાયજો. એ ગળથરા પ્રભુભાઈ વીરજીભાઈ એમના ઘરે પણ પાઠ પૂરવામાં આવ્યો છે, તો એમના ઘરે પણ પાઠના દર્શન કરવા હોય તો પાછા કરી આવજો બધા. હાલો હવે કોણ પેલા પેલ કરશે? જે કરશે પેલ એને ત્રિલોકનો નાથ રાખશે કાયમિક માટે લીલા લેર. હાલો બેન બા બે બાજુથી તમે લઈ લેજો જો દેવા આવી, અને આનકોરથી હું લઈ લઉં. હાલો પહેલ કરી નાખો થોડીક. હાલો એક એક સભ્યની પહેલ કરો અને જે કરશે પહેલ એને ત્રિલોકનો નાથ રાખશે કાયમિક માટે લીલા લેર. ભાઈઓ બહેનો વડીલો બધાય કોઈ બાકી ન રહેતા, જે યથાશક્તિ પ્રમાણે દેવું હોય એ દઈનો, કારણ કે આ એક ધર્મનું કાર્ય કહેવાય મિત્રો, અને ધર્મના કાર્યને વધારવું એ આપણી ફરજ છે. માટે સમજેલા માણસોને સમજાવવાના ન હોય. ફટાફટ બે હાથ ને બે પગ જો સહી સલામત રાખ્યા હોય ને ત્રિલોકના નાથે, તો અહીં સુધી ચાલીને આવી અને આપી જવા નમ્ર વિનંતી કરું છું.
હાલો, મૂળ બાવળાના ઉપસરપંચ એમના તરફથી પાંચસો ને એક રૂપિયો આવે છે અને ખજેલીથી જોવા પધારેલ મહેમાન એમના તરફથી એકસો ને એક રૂપિયો આવે છે. બીજા એકાવન રૂપિયા રામ ભરોસે આવે છે. એ હાલો, બધી બાજુથી પેલું કરી નાખો, એકવીસ સભ્ય પેલ કરી નાખો, પછી તમે તમારે ઘોર કરવા આવી જાજો.
હાલો, ઘોડાભાઈ સુખાભાઈ સોલંકી એમના તરફથી પાંચસો ને એક રૂપિયો ભેટ આપે છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
હાલો, એકસો ને એકવીસ રૂપિયા રામ ભરોસે આવે છે. હાલો, એ હાલો, નામાવલી દેજો ગામજનો, કારણ કે તમારું નામ બોલીશ. અને હાલો, હવે આ હિલ મૂકી દઉં છું, જે કોઈને દેવા હોય આ બાજુથી આ હિલમાં આપી જાજો. એક હિલ આ બાજુ મૂકી છે અને અમારે બેનબા હિલ લઈને ઊભા જ છે, જે કોઈ દેવા આવે એ બધી બાજુથી બેનબા લઈ લેજો. અને હવે મુળબાવળા ગામની અંદર જો આ ત્રિલોકના નાથનું સાનિધ્ય રચી રહ્યા હોય તો સૌ પ્રથમ પહેલા ગામ દેવીને આપણે યાદ કરી લઈએ, કારણ કે ગામ દેવી આખા ગામના ટોડાના દેવી કહેવાય. એ ગામ દેવીને તો બધા માનતા જ હોય. તો હિંગળાજમાં હિંગળાજ માને સૌ પ્રથમ પહેલા યાદ કરીએ તો ગામ દેવી માં હિંગળાજને માનતા હોય એ કોઈ ભાઈ બહેનને વડીલ બાકી ન રહેતા કે આ પટની અંદર આવીને ઘોર ન કર્યો હોય. જો માં હિંગળાજે મેર કરી હોય તમારા ઉપર તો. પણ માં હિંગળાજ આખા ગામનું રક્ષણ કરનાર દેવી કહેવાય, એને કેમ આપણે ભૂલીએ છીએ? હલો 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 હલો
હાલો,
તો હે તો જગદંબા જગદંબા તું જો ગણી હન જપીએ તિહારો જાપ, હે મારી ખાંડ હે તમારા દીવડા બળે, હરે રે હે મારી પાર ગાઠ હિંગોળ માત.
આ તો રમતા રમતા તારા સોરડા જ રે, આ તો રમતા રમતા તારા સોરડા અને મારી કોકદી આ ઘેરા વયા જાય, તન બાવડો ઝાલીને વાર રે. અરે રે મારી રાજ મોરી માં,
હલો, હવે માં હિંગળાજને માનતા હોય આવી જજો ને અહીંથી છૂટા લઈ લેજો દહ દહની નોટુના, અને માં હિંગોળના ગુણને વધાવી લેજો. એ તમે થોભી જાઓ, એ થોભી જાવ હિંગળાજ માવડી રે.
તમે તો ભી જાઓ, એ તો ભી જાઓ હિંગળાજ માવડી રે.
આ હિંગોળના બાલિયા, અમે થોભી જાઓ એ દિલો ધારાના આધાર રે. હા, એ તમે થોભી જાઓ, એ થોભી જાવ હિંગળાજ માવડી રે.
તમે તો ભી.